માર્કેટ કરતાં સસ્તી અને કાચની જેમ તૂટી જાય તેવી એકદમ હેલ્ધી આજે આપણે નારિયેળની ચીક્કી બનાવીશું. નારિયેળના ફાયદા તો ઘણા બધા છે અને આ ચીક્કી એટલી હેલ્ધી પણ છે અને ઝટપટ બનીને તૈયાર થઈ જશે. તો સૂકા નારિયેળની ચીક્કી બનાવવા માટે અહીંયા મેં આ રીતે સૂકા નારિયેળ લીધેલા છે અને વચ્ચેના ભાગમાં કટ કરીને આ રીતે એકદમ પતલી પતલી સ્લાઇસ કરી લેવાની છે. એક ચમચી ઘીની અંદર બધી સ્લાઇસને આપણે એડ કરી લેવાની અને આ રીતે તાવેતાની મદદથી થોડી થોડી તોડી લેવાની છે, જેથી તેલ પણ એનું વધારે પડતું નહીં રિલીઝ થાય અને એકદમ ક્રિસ્પી થશે. હવે એકદમ ક્રિસ્પી થઈ જાય પછી એને કાઢી લેવાની છે. અહીંયા મેં એક કપ જેટલો ગોળ લીધો છે. ગોળની અંદર બે ટેબલ સ્પૂન પાણી એડ કરીને ગોળનો સારો એવો પાક લઈ લેવાનો છે. આ રીતે ગોળને પાણીમાં એડ કરતા તૂટી જાય એટલે આપણો પાક આવી ગયો છે. હવે બધું જ નારિયેળનું છીણ એડ મિક્સ કરી લઈશું. હવે ચીક્કી ચોટે નહીં એટલે મેં અહીંયા ઓડીનું ઇકોબેક બટર પેપરનો ઉપયોગ કરેલો છે. એની ઉપર બધું મિશ્રણને એડ કરીને એકદમ પતલી પતલી ચીક્કી વણી લેવાની છે. આ પ્રોસેસ ગરમ ગરમ હોય ત્યારે જ કરવાની છે. ગરમ ગરમ હોય ત્યારે જ એના પીસીસ કરી લેવાના અને પંદરથી વીસ મિનિટ રેસ્ટ આપીશું એટલે એકદમ ક્રિસ્પી આપણી નારિયેળની ચીક્કી તૈયાર છે.